તો વાત કરીએ સુરતની, તો માંગરોળના નવાપરા જીઆઈડીસીમાં કામદારના મોતનો મામલો કે જ્યાં કંપની સંચાલકોએ મૃતકના પરિવારને આપ્યું 5 લાખનું વળતર. ત્યારે દીપક પ્રોડક્ટ નામની કંપનીમાં જે કામદારનું મોત નીપજ્યું હતું, જ્યાં વળતર ચૂકવવા છતાં કામદારો ભેગા થતા જે પોલીસ પણ દોડી આવી હતી, જ્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી કામદારોને સમજાવવામાં આવ્યા.
ચિખોદરા જીઆઈડીસીમાં નવાપરા વિસ્તાર જે છે ત્યાં પરમ દિવસે એક કામદારનું અકસ્માતે મૃત્યુ થયેલું, લગભગ હાર્ટ એટેક આવવાના કારણે તેનું મૃત્યુ થયેલું છે. પરંતુ એ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ, કામદારોએ આજે બધા ભેગા થઈ અને પોતા એ કંપનીમાં કામ કરવાનો બહિષ્કાર કરેલો અને આજુબાજુની કંપનીઓ બંધ કરાવવા માટેનો પ્રયત્ન કરેલો. એમની ડિમાન્ડ એવી હતી કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એમને યોગ્ય વળતર કારખાના કે કંપની દ્વારા મળવું જોઈએ. લોકો એ કામ કરવાનું બંધ કરવાની જાણ પોલીસને થતા અને આજુબાજુના કારખાના બંધ ન કરાવે એટલા માટેથી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આજુબાજુમાં પોલીસ અધિકારીઓ પહોંચેલા છે, યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. હાલમાં તમામ કારખાનાઓ ચાલુ છે. ફક્ત જે જગ્યાએ આ લોકોએ કામ બંધ કર્યું એ જ ફેક્ટરીમાં, એ જ કારખાનામાં કામ બંધ છે. યોગ્ય પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ પ્રકારના કોઈ અફવાઓ ન ફેલાય અને મૃતક કામદારોને યોગ્ય વળતર મળી જાય એટલા માટેથી અમે પોલીસ ડિપાર્ટમેન્ટ અને બાકી સરકારી તંત્ર, એસડીએમ સાહેબ અને બધા લોકો મળી અને એસોસિએશન સાથે પણ વાત કરવાના છીએ. હાલમાં કોઈ અફવાથી કોઈ દોરાવું નહીં અને બિલકુલ શાંતિથી અત્યારે કામ ધંધો ચાલુ છે એ મુજબ ચાલુ રહેશે. ચિખોદરા.